હમણાં જ મુદિતે એક credit card લીધું. પહેલા મહિનામાં તેણે આ કાર્ડથી કોઈ ખરીદી ન કરી, પરંતુ બીજા મહિને તેણે 50,000 રૂપિયાનું એક લેપટોપ લીધું. હવે જ્યારે તેનું મંથલી બિલ જનરેટ થયું ત્યારે તેનું credit card બેલેન્સ હતું 50,000 રૂપિયા. હવે તેણે ક્રેડિટ કાર્ડનું આખું બિલ ના ચૂકવ્યું અને મિનિમમ ડ્યુ અમાઉન્ટ ચૂકવવાનું નક્કી કર્યું. સામાન્ય રીતે મિનિમમ અમાઉન્ટ ડ્યુ એ આઉટસ્ટેન્ડિંગ બેલેન્સના 5% જેટલું રહેતું હોય છે. માટે મુદિતે દર મહિને 2,500 રૂપિયા ચૂકવવાનું ચાલુ રાખ્યું. થોડા દિવસ પછી ખબર પડી કે તેની બાકી રકમ પર કાર્ડ કંપની માસિક 3.6% અને વાર્ષિક 52.86% સુધીનું વ્યાજ વસૂલે છે. હવે થયું એવું કે મુદિત વ્યાજ ચૂકવતો ગયો અને બાકી રકમ ચૂકવી ન શક્યો અને અંતે તે દેવાના ખપ્પરમાં ફસાઈ ગયો. બેન્કિંગ એક્સપર્ટ અમિત કુમાર તનવર કહે છે કે તમે જ્યારે મિનિમમ ડ્યુ અમાઉન્ટ પસંદ કરો છો ત્યારે તમારા બીજા મહિનાના બિલમાં જંગી વ્યાજ ઉમેરવામાં આવે છે. તમે 50,000ની વસ્તુ ખરીદ્યા બાદ જો તમે મિનિમમ ડ્યુ અમાઉન્ટ ભરી હશે તો બાકીની રકમ પર આગામી 35 દિવસ સુધી વ્યાજ ચડતું રહેશે. બીજા બિલમાં minimum amount ઘટ્યા બાદ તમે જો બીજી વધુ ખરીદી કરો છો તો તે રકમ પણ બાકી રકમમાં ઉમેરાઈ જશે. તેનો મોટો ગેરફાયદો એ પણ છે કે તમે જે તારીખે ખરીદી કરો છો તે તારીખથી જ તમારા પર વ્યાજ લાગવાનું શરૂ થઈ જશે અને નવી આઉટસ્ટેન્ડિંગ રકમ બનશે. હવે મિનિમમ ડ્યુ આ વ્યાજ સાથેની આઉટસ્ટેન્ડિંગ રકમ મુજબ આવશે. માટે માત્ર મિનિમમ ડ્યુ અમાઉન્ટ ભરવું કોઈ પણ સંજોગોમાં સલાહભર્યું નથી, તે તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે. ચાલો તેના વિશે આપણે વિગતવાર વાત કરીએ. જ્યારે તમારું credit card bill જનરેટ થાય છે ત્યારે તમારી પાસે પેમેન્ટ કરવા માટે બે ઓપ્શન હોય છે. એક હોય છે ટોટલ outstanding amount અને બીજો મિનિમમ અમાઉન્ટ ડ્યુ, જે સામાન્ય રીતે કુલ આઉટસ્ટેન્ડિંગ રકમના 5% જેટલું હોય છે. જ્યારે લોકો પાસે પૈસા નથી હોતા ત્યારે તેઓ મિનિમમ અમાઉન્ટ ડ્યુ જ પે કરે છે. જો તમે નિયમિત રીતે આવું કરતા રહો તો આમાં ફાયદો ઓછો અને નુકસાન વધુ છે. તમે મુદિતના કિસ્સામાં તે જોઈ જ લીધું છે. હવે આપણે મિનિમમ અમાઉન્ટ ડ્યુના ફાયદાની વાત કરીએ. તેનાથી તમે તમારી ક્રેડિટ એક્ટિવ રાખી શકો છો. તેનો અર્થ એ થયો કે તમે કાર્ડની બચેલી ક્રેડિટનો ઉપયોગ કરી શકો છો. બીજો લાભ એ છે કે બેંક તમને ડિફોલ્ટ નહીં માને અને તમારો ક્રેડિટ સ્કોર સેફ રહેશે. તેનો બીજો એક ફાયદો એ પણ છે કે તમારા પર લેટ પેમેન્ટ ફી નહીં લાગે. હવે વાત કરીએ નુકસાનની, તો તેમાં તમારે ખૂબ જ ઊંચું વ્યાજ આપવું પડે છે અને તેની સામે outstanding amount એટલી બધી ઘટતી નથી. outstanding amount ખૂબ જ વધુ હોવાથી તમારી ક્રેડિટ લિમિટ પણ ઘટતી જશે. એટલે થશે એવું કે તમે પછી મોટી ખરીદી પણ નહીં કરી શકો અને જે સપના જોઈને તમે credit card લીધું છે તેનો લાભ તમે નહીં લઈ શકો. વ્યાજ દર અલગ અલગ કાર્ડ માટે અલગ અલગ હોય છે. મોટાભાગના કાર્ડમાં માસિક વ્યાજ દર 3.4%થી લઈને 3.8% સુધીના હોય છે અને તેના આધારે વાર્ષિક દર 42%થી 53% સુધીનો થાય છે.
દાખલા તરીકે Axis Bank AC credit card પર મંથલી ઇન્ટરેસ્ટ રેટ 3.6% છે અને એન્યુઅલી તે 52.86% છે. તેવી જ રીતે એચડીએફસી મેલેનિયા credit cardમાં તે માસિક 3.6% અને વાર્ષિક 43.2% છે. માટે જ કાર્ડથી ખરીદી ખૂબ કરો, પરંતુ minimum amount ડ્યુના વિકલ્પથી દૂર રહો.